રાજકોટ જેતપુર વચ્ચેના 60 કિલોમીટરના અંતરમાં આવેલ હાઈવે પરનું એક ટોલનાકું બંધ કરાવવા હવે આંદોલનનું રણશીંગું ફૂંકાયું છે. રાજકોટથી જેતપુર વચ્ચેના નેશનલ હાઈવે પર 60 કિલોમીટરના અંતરમાં બે ટોલનાકા ધમધમી રહેલા છે, જે ગેરકાયદેસર છે. 60 કિલોમીટરના અંતરમાં માત્ર એક જ ટોલનાકું હોઈ શકે તેમ કેન્દ્રીય પરિવહન મંત્રી નીતિન ગડકરીએ લોકસભામાં તારીખ 22 માર્ચ 2022ના નિવેદન આપેલ છે. ત્યારે ભરૂડી અને પીઠડિયા ખાતે આવેલા બે ટોલ પ્લાઝામાંથી કોઈ એક ટોલ પ્લાઝા બંધ કરાવવા માટે ગોંડલના એડવોકેટ ધ્રુવકુમાર કાછડિયાએ ગોંડલ ઉમવડા ચોકડીએ ખોડલદીપ હોટલ સામે ગોકુલ વાટિકાના દ્વાર નજીક બે મુદતી ઉપવાસ આંદોલન પર ઉતર્યા છે. ત્યારે પ્રજાલક્ષી આ આંદોલનને ગોંડલ શહેર તેમજ તાલુકા કોંગ્રેસ આ આંદોલનને ટેકો જાહેર કર્યો છે.
સમગ્ર મારી મુખ્ય બે માગણી છે. 60 કિલોમીટરની અંદર આવતા બે ટોલ નાકામાંથી કોઈ પણ એક ટોલ નાકું બંધ કરવું અને બીજી માગણી એવી છે કે જ્યાં લગન 6 લેનનું કામ પૂર્ણ ન થાય ત્યાં સુધી તદ્દન મુક્ત કરવા ટોલ બૂથ.
ખાસ કરીને આપે આ બાબતે કઈ કઈ જગ્યાએ જાણ કરવામાં આવી?
મેં મુખ્ય 6 થી 7 જગ્યાએ, એમાં નીતિન ગડકરી સાહેબ મુખ્યમંત્રી ગુજરાત, એસપી કચેરી રાજકોટ ગ્રામ્ય, Rajkot collector, B division Gondal, Gondal શહેર મામલતદાર, નેશનલ હાઈવે ઓથોરિટી માધાપર ચોકડીની જે ઓફિસ છે ત્યાં, આ તમામ જગ્યાએ આપેલા છે.
જાણ કર્યા બાદ એ જગ્યાએથી કોઈ પ્રત્યુત્તર જવાબ આપ્યો છે કે શું?
ના, મુખ્યમંત્રી એક જગ્યાએથી જવાબ આપવામાં આવેલો છે, જેમાં એને જે સુરક્ષા અને શાંતિ હું ડહોળું નહીં એના માટે એક નોંધ છે. બીજી એક કંઈ કોઈ પણ જગ્યાએથી જવાબ આપવામાં આવેલો નથી.
કેટલા દિવસ આ ઉપવાસ આંદોલન ચાલુ રહેશે?
આ જ આંદોલન છે તે અનિશ્ચિત મુદતનું છે, જ્યાં સુધી મારી માગણી ન સંતોષાય ત્યાં સુધીનું છે.
ખાસ કરીને એવું પણ જાણવા મળ્યું છે કે કોઈ ટોલ નાકાનો કોન્ટ્રાક્ટ રદ થયો છે છતાં પણ ચાલુ છે.
એ મારા ખ્યાલમાં નથી. હું ખાસ કરીને એ જ કહેવા માગું છું, રિજનલ ચેનલ, યુટ્યુબરો તેમજ લોકલ જે ગ્રામ્યમાં ચેનલો ચાલુ છે તે તમામ પબ્લિક માટે પ્રશ્ન પૂછે. કદાચ મારા માટે પ્રશ્ન ન પૂછે તો મને કોઈ પ્રશ્ન નથી, પણ તમામ જે રિજનલ ચેનલો છે તે પણ ખુલીને સામે આવે.
Ashish Patadiya, Divyang news, Rajkot.